નમસ્કાર. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત ગામના સરપંચશ્રી, મારા ગુરુજનો, ગ્રામજનો તથા મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે હું ગરવી ગુજરાત વિશે બે શબ્દો રજૂ કરવા માંગુ છું. પહેલી મે ઓગણીસો સાહીઠના રોજ મુંબઈ રાજ્યમાંથી ગુજરાત રાજ્યની અલગ સ્થાપના થઈ. ગુજરાત આપણું રળિયામણું રાજ્ય છે. પર્વતો, નદીઓ, તીર્થસ્થાનો, દરિયા કિનારાના વિહાર ધામોની આ પાવન ભૂમિ છે. અહીં ગિરનાર, પાવાગઢ, ચોટીલા, શેત્રુંજય જેવા પર્વતો આવેલ છે. નર્મદા, તાપી, મહી, સાબરમતી જેવી નદીઓ વહે છે. સોમનાથ, દ્વારકા, પાલીતાણા, અંબાજી, ડાકોર જેવા પવિત્ર તીર્થાની આ ભૂમિ છે. સરદાર સરોવર, ઉકાઈ, કડાણા જેવી સિંચાઈ યોજનાઓથી મબલખ ખેતી થાય છે. વળી સરદાર વલ્લભભાઈનું ભવ્ય પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીથી વિશ્વમાં ગુજરાતનું ગૌરવ વધ્યું છે. અહીં નરસિંહ મહેતા, નર્મદ, મેઘાણી, ઉમાશંકર જેવા સંત અને કવિ જન્મ્યા છે. રાષ્ટ્રપિતા ગાંધીજી અને સરદાર પટેલ જેવા મહાપુરુષો પણ ગુજરાતના પનોતા પુત્ર છે. ગુજરાતીઓ સાહસિક વેપારીઓ છે. જૂના સમયથી જ પરદેશ સાથે વેપાર કરતા આવ્યા છે. ગુજરાતે આઝાદી પછી શિક્ષણ, ખેતી, ઉદ્યોગ ખૂબ પ્રગતિ કરી છે. આવી ગરવી ગુજરાતનું ભૂમિનું સંતાન હોવાથી મને ગર્વ છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.